ગુરુનું ત્રીજું લક્ષણ છે તેનો હેતુ. ગુરુએ કોઈ ગોપનીય અથવા ગુપ્ત રાખેલ સ્વાર્થી હેતુ ખાતર, ધન, નામના અથવા યશની ખાતર ઉપદેશ આપવો જોઈએ નહીં. તેનું કાર્ય કેવળ પ્રેમ, સમગ્ર માનવજાત પ્રત્યેના શુદ્ધ પ્રેમથી પ્રેરાયેલું હોવું જોઈએ. આધ્યાત્મિક શક્તિ કેવળ શુદ્ધ પ્રેમના માધ્યમ દ્વારા જ સંચારિત કરી શકાય. કોઈ પણ પ્રકારનો સ્વાર્થી ભાવ, જેવા કે લાભ અથવા યશની ઈચ્છા, તરત જ આ માધ્યમનો નાશ કરી નાખશે. ઈશ્વર પ્રેમ સ્વરૂપ છે અને ઈશ્વરનો પ્રેમ સ્વરૂપ તરીકે જેણે અનુભવ કર્યો છે, કેવળ તે જ વ્યક્તિ મનુષ્યને આધ્યાત્મિક તત્વ અને ઈશ્વરનો ઉપદેશ આપી શકે. તમારા ગુરુમાં આ સર્વ લક્ષણો જો તમે જુઓ તો તમે સલામત છો. જો તેમ ન હોય તો તેમની પાસેથી ઉપદેશ ગ્રહણ કરવાનું સલામત નથી, કેમ કે એક મોટું ભયસ્થાન એ છે કે તે તમારા અંતરમાં સદભાવનો સંચાર કરી ન શકે તો પણ અસદભાવનો તો સંચાર કરી શકે છે. આ ભય સામે સર્વ પ્રકારે સાવચેત રહેવું જોઈએ. શ્રોત્રિયો વૃજિનો કામ હતો યો બ્રહ્મવિતમ. જે શાસ્ત્રજ્ઞ, નિષ્પાપ, વાસનારહિત, સર્વોત્તમ બ્રહ્મવિદ છે તે જ સાચો ગુરુ છે. ઉપર જે કંઈ કહેવામાં આવ્યું છે તે પરથી સાહજિક રીતે એટલું સિદ્ધ થાય છે કે પ્રત્યેક સ્થળે પ્રત્યેક મનુષ્યને આપણને ધર્માનુરાગી, ધર્મજ્ઞ અને ધર્મમય બનાવી શકે નહીં. પથ્થરોમાં ઉપદેશ, વહેતા ઝરણાઓમાં ગ્રંથો અને પ્રત્યેક વસ્તુમાં ભલાઈ સમાયેલી છે. આ બધું કાવ્યાલંકાર તરીકે બહુ સાચું હશે, પરંતુ જો કોઈ વ્યક્તિમાં ધર્મનું બીજ અવિકસિત રીતે પણ વિદ્યમાન ન હોય તો આપણને સત્યનો એક કણ સુદ્ધા તે આપી શકશે નહીં. પથ્થરો અને ઝરણાઓ ધર્મોપદેશ કોને આપે? જેનું પવિત્ર હૃદય મંદિરરૂપી કમળ વિકાસોન્મુખ બનેલું છે તેવા માનવ આત્માને. જે પ્રકાશ આ હૃદય કમળને સુંદર રીતે વિકસાવે છે તે હંમેશા સદ્ગુણી અને જ્ઞાનવાન ગુરુ પાસેથી જ આવે છે. જ્યારે હૃદય કમળ આ રીતે વિકસિત થાય છે ત્યારે તે પથ્થરો, ઝરણાઓ, તારાઓ, સૂર્ય, ચંદ્ર અથવા ઈશ્વરની સૃષ્ટિમાં વિદ્યમાન બીજી કોઈ પણ વસ્તુ પાસેથી ઉપદેશ મેળવવાને પાત્ર બને છે. પરંતુ અવિકસિત હૃદયને તેમાં કેવળ પથ્થરો અને પાણી સિવાય બીજું કશું દેખાશે નહીં. કોઈ અંધ મનુષ્ય સંગ્રહ સ્થાનમાં ભલે જાય, પરંતુ તેમાંથી કોઈ રીતનો લાભ તેને મળશે નહીં.
પ્રથમ તેની આંખો ખુલવી જોઈએ. કેવળ ત્યાર પછી જ સંગ્રહ સ્થાન જે કંઈ શીખવી કે તે સમજવાને તે શક્તિમાન બનશે.